Reason. Reason શબ્દનો અર્થ કારણ, ઉદ્દેશ, પ્રયોજન, સમર્થન તરીકે રજૂ કરેલી બીના કે હકીકત, બુદ્ધિ, વિચારશક્તિ, વિવેક, અક્કલ, ડહાપણ, ડહાપણભર્યું વર્તન, મધ્યમસરપણું કે મનાવવા માટે દલીલ કરવી થાય છે. Reason શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There is no reason to complain. એટલે કે ફરિયાદ કરવાનું કોઈ કારણ નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. I'd like to know the reason why you are so late. અર્થાત તમે આટલા મોડા કેમ આવ્યા છો તેનું હું કારણ જાણવા માંગુ છું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.